નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં ગરબાની તડામાર તૈયારીઓ. સાવલીના ભાટિયા મેદાનમાં અંબાની આરાધનાનો પર્વ એટલે ગરબા મહોત્સવનું આયોજન સ્થાનિક ધારાસભ્ય સંચાલિત સ્વ મહેન્દ્રભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે, જેના વરસાદે વિરામ લેતા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. ધારાસભ્યએ ગરબા ગ્રાઉન્ડની મુલાકાત કરી હતી. સમગ્ર ગુજરાતને મેઘરાજા ગમોડી રહ્યા છે, જેમાં વડોદરા શહેર અને તાલુકાના ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિશક્તિ અંબાની આરાધનાનો પર્વ એટલે ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે. મોટા શહેરમાં વાણિજ્ય આશયથી અનેક ગરબાઓનો પાસ વેચી આયોજકો કરાતો હોય છે, પણ ગ્રામીણ લેવલે ઈમાનદાર પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં આધુનિક સંસાધનો અને પ્રખ્યાત સરસ્વતી કલાવૃંદન રોમિલ જાની, સ્નેહ જાની, તન્વી સેજલિયા સહિત ભાટિયા મેદાનમાં રમઝટ બોલાવશે અને સાવલીનગર અને સાવલી ડેસર તાલુકા એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ગરબા ખેલૈયાઓને વિશાળ વ્યવસ્થા સાથેના મેદાનમાં અંબાની આરાધના ગરબાની મજા વિનામૂલ્યે માણી શકાય તેવું આયોજન કરાયું છે. વરસાદે ખમૈયા કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર તડામાર તૈયારીઓ કરાઈ રહી છે, જેનું નિરીક્ષણ કેતન ઇનામદારે કર્યું હતું અને તમામ ગરબા ખેલૈયાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
જય અંબે, જય માતાજી. આ જ્યારે ત્રીજી તારીખથી મા માના નવરાત્રિ, મા આદ્યશક્તિના નોરતા જ્યારે ચાલુ થતા હોય ત્યારે સૌપ્રથમ તો નવરાત્રિની એડવાન્સમાં સૌને શુભેચ્છાઓ આપું છું અને મારા સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્ય અને આજુબાજુના તાલુકાના લોકો માટે પણ ખૂબ સરસ ગરબાનું આયોજન, જે રીતે શહેરી વિસ્તારની અંદર જે ગરબા થઈ રહ્યા છે અને જે ગરબા એમને પૈસા ખર્ચીને એમને પાસ લઈને ગરબામાં એ લાભ લઈ શકે છે, એવો લાભ પરમ પૂજ્ય સ્વામીજી અને ગેબીનાથ દાદાની અસીમ કૃપાથી મારી આ સાવલીની ધરતી પર જ્યારે સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ, મારા પિતાશ્રીના નામથી ચાલતા ટ્રસ્ટ દ્વારા આ આયોજન થઈ રહ્યું છે. આયોજનની અંદર વરસાદ પણ ખૂબ હોવાથી વારંવાર અમારા યુવાનો એની પાછળ તડામાર તૈયારી કરી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે, પણ માતાજીની કૃપા કાયમ માટે સારા કાર્યમાં રહી છે. બાપજીના આશીર્વાદ પણ છે. મને વિશ્વાસ છે કે માના નવરાત્રિ ખૂબ સારી રીતે માની આરાધના પણ થશે અને અહીં ખેલૈયાઓ ખૂબ મોજ કરશે એવું પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું. ફરી એક વખત તમામે તમામ નવરાત્રિના તમામ ખેલૈયાઓને દિલથી, હૃદયથી માતાજીને પ્રાર્થના કરું કે એમના જે ઉમંગ અને એમનો ઉત્સાહ છે એ એવો ને એવો રહે અને નવરાત્રિ ખૂબ સારી રીતે થાય. ખરેખર દિલથી, હૃદયથી આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા.